Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક યુવાનનું મોત. બનાસકાંઠાના ધાનેરામાં ક્રિકેટ રમતા વિપુલને આવ્યો હાર્ટ એટેક. ટૂંકી સારવાર બાદ યુવકનું મોત. સુરતના લસકાણામાં 5 વર્ષીય બાળકી પીંખાતા બચી. હવસખોરે બાળકીને વડાપાઉંની લાલચ આપી યુવક બાળકી સાથે અડપલા કરતો હતો. સ્થાનિકો નરાધમને પકડી પોલીસ હવાલે કર્યો. રાજ્યમાં શિયાળો જામ્યો. અમદાવાદમાં એક જ દિવસમાં 6 ડિગ્રી તાપમાન ઘટ્યું અને નલિયા ગાંધીનગર બન્યું સૌથી ઠંડુ ગામ. દાઉદ ઇબ્રાહીમને કરાચીમાં અજ્ઞાત વ્યક્તિએ આપ્યું ઝેર, હાલત ગંભીર. વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. 20 અને 21 ડિસેમ્બરના ઠંડીનો ચમકારો આવશે. 22થી 24 ડિસેમ્બરના માવઠું થવાની શક્યતા. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગૃહ વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી છે. હર્ષ સંઘવીની ગૃહ વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ થઈ છે. ઓફિસ ખુલતા સુધી કચેરી બહાર જ ઊભા રહ્યા છે. ઓફિસ સમય પહેલા આવેલા ઓફિસ બોય સાથે તેમણે મુલાકાત કરી છે. મંત્રીએ ચેમ્બરમાં બેસવાના બદલે લોબીમાં જ ખુરશી લગાવી હતી. તો સ્વચ્છતા અને સમયને લઈને તેમણે આ ઓચિંતી મુલાકાત કરી હતી. ઘણીવાર મંત્રીઓ સરપ્રાઇઝ વિઝિટ કરતા જોવા મળતા હોય છે, ત્યારે હર્ષ સંઘવી ગુજરાત રાજ્ય મંત્રીની ગૃહ વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ થઈ છે. હર્ષ સંઘવીની ગૃહ વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ થતા સૌ કોઈ ચોંકી ગયા હતા. ઓફિસ ખુલતા સુધી કચેરીની બહાર જ તેઓ ઊભા રહ્યા હતા. ઓફિસ સમય પહેલા આવેલા ઓફિસ બોય સાથે તેમણે મુલાકાત કરી હતી. મંત્રીએ ચેમ્બરમાં બેસવાના બદલે લોબીમાં જ ખુરશી લગાવી હતી અને ઓબ્ઝર્વેશન કર્યું હતું. સ્વચ્છતા અને સમયને લઈને તેમણે આ મુલાકાત કરી હતી અને બધા જ જે અધિકારીઓ છે તેમની સાથે તેમણે વાતચીત પણ કરી હતી. જે અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી જીતેન્દ્ર, જાણવા મળી રહ્યું છે ગૃહ વિભાગમાં ગૃહ રાજ્યમંત્રીએ સરપ્રાઇઝ વિઝિટ કરી છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે ઓફિસ અમલ શરૂ થાય પહેલા તેઓ ખાસ ગૃહ વિભાગમાં પહોંચ્યા હતા. એમના હસ્તકનો જે વિભાગ છે, ખાસ કરીને વિભાગની ઓફિસ છે એ સચિવાલય બ્લોક નંબર 2માં ફર્સ્ટ ફ્લોર પર આવેલી છે. ત્યારે તેઓ ખાસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની ખાસગી કામગીરી જોવા માટે પહોંચ્યા હતા. ત્યાં એમને સ્વચ્છતાનું નિરીક્ષણ પણ કર્યું હતું. તેઓ ત્યાંના ઓફિસ સ્ટાફને પણ મળ્યા હતા. ત્યારે ખાસ કરીને એમણે સ્પષ્ટપણે કીધું છે કે ઓફિસમાં ખાસ કરીને સ્વચ્છતા બાબતે ખાસ ધ્યાન આપવામાં આવે એ પ્રકારની એમના દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે.
જી બિલકુલ, તેની સાથે જ્યારે તેમણે મુલાકાત કરી છે ત્યારે શું જે બધા તમામ અધિકારીઓ સમયસર આવી રહ્યા હતા અને સ્વચ્છતા અને સમયને લઈને તેમણે કોઈ પણ પ્રશ્ન ઊભો થયો છે કે કેમ?
અત્યારે કોઈ એવા પ્રકારનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થયો, પણ તેમણે એક ચોક્કસ ટકોર કરી છે કે બધા ઓફિસ વર્કની અંદર ખાસ કરીને સ્વચ્છતાનું કામ રાખવામાં આવે, સ્વચ્છતા બાબતે ધ્યાન રખાય, દરેક ઓફિસ સારી રીતે સ્વચ્છ થાય, એના માટે ખાસ સૂચના આપી છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તો ગૃહ રાજ્યમંત્રીએ ગૃહ વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ હાથ ધરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાજપ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટર માટે અભ્યાસ વર્ગ યોજાયો હતો. 2 દિવસીય અભ્યાસ વર્ગ જીએસસી બેંક ખાતે યોજાયો હતો. મુખ્યમંત્રી તમામ કોર્પોરેટરના અભ્યાસ વર્ગ લેશે. કોર્પોરેટર સહિત એએમટીએસ, નગર પ્રાથમિક શિક્ષણ બોર્ડ મેમ્બર પણ તેમાં હાજર રહેશે. 160 કોર્પોરેટર ઉપરાંત સભ્યો પણ ત્યાં હાજર રહેશે. કુલ 7 સત્રના અભ્યાસ વર્ગ જોવાશે. 18 અને 19 તારીખ 2 દિવસ યોજાશે આ અભ્યાસ વર્ગ. ત્યારે ખાસ કરીને જોઈ શકાય છે, ભાજપ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટર માટે જે અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે તેના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. તો આજે ખાસ અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મુખ્યમંત્રી પણ હાજર જોવા મળી રહ્યા છે, તમામ કોર્પોરેટરો. અને હાલમાં અત્યારે આ સીધા દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો કે જ્યાં મુખ્યમંત્રી પણ હાજર જોવા મળી રહ્યા છે. 2 દિવસીય અભ્યાસ વર્ગ જીએસસી બેંક ખાતે યોજાયો છે, સીધા દ્રશ્યો છે. મહાનગરપાલિકા સદસ્ય કાર્યશાળા જેને નામ અપાયું છે, જેમાં જોઈ શકાય છે ત્યારે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો આ તમામ કોર્પોરેટરો માટે અભ્યાસ વર્ગ છે કે જે અભ્યાસ વર્ગ જીએસસી બેંક ખાતે યોજાયો છે. કોર્પોરેટર સહિત એમટીએસ, નગર પ્રાથમિક શિક્ષણ બોર્ડ મેમ્બર પણ તેમાં હાજર જોવા મળી રહ્યા છે. 160 કોર્પોરેટર ઉપરાંત તમામ સભ્યો ત્યાં હાજર છે. કુલ 7 સત્રના અભ્યાસ વર્ગ જોવાશે. 18 અને 19 તારીખ 2 દિવસ આ અભ્યાસ વર્ગ યોજાશે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે. જે બ્રિજેશ, જાણવા મળી રહ્યું છે ભાજપ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના કોર્પોરેટર માટે જે અભ્યાસ વર્ગ યોજાયો છે અત્યારે સીધા દ્રશ્યો અમે નિહાળી રહ્યા છે.
શું છે ખાસ સમગ્ર વિગત, કોણ કોણ ત્યાં હાજર જોવા મળી રહ્યું છે, શું ઉદ્દેશ્ય છે આ અભ્યાસ વર્ગના આયોજનનું?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને સાથે જ હવે આ મહાનગરપાલિકા હોય કે પછી નગરપાલિકા, તમામે તમામ જે ચૂંટાયેલા ભાજપના પ્રતિનિધિ છે તેના પરીક્ષણ વર્ગ જે છે તે લેવામાં આવશે. અત્યારે જે કહી શકાય કે અભ્યાસ વર્ગ છે તેમને મુખ્યમંત્રી દ્વારા તેમનું જે કહી શકાય કે અભ્યાસ વર્ગ લેવામાં આવશે. સાથે તમામે તમામ અમદાવાદ મહાનગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે ભાજપના, એટલે કે 160 જેટલા ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે તેના અત્યારે પ્રશિક્ષણ વર્ગ જે છે તે લેવામાં આવશે. સાથે તમામ પ્રકારની કઈ રીતની તેમને લોકો સાથેની વાતચીત છે, તેમના ગ્રાઉન્ડ લેવલે કઈ રીતની તેમની જે કામગીરી છે, તેમજ સરકારી જે યોજનાઓ છે સરકારી યોજનાઓ પણ લોકો સુધી પહોંચાડવા માટેના પણ પરીક્ષણ વર્ગ હોઈ શકે. સાથે જ વિચારની આપલે પણ કરશે, કયા પ્રકારની તેઓ ગ્રાઉન્ડમાં જાય છે, કઈ રીતની તેમને કામગીરી રહેશે, કઈ રીતની તેમને જે સમસ્યાઓ છે તે લોકો કરી રહ્યા છે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરશે. તો પરીક્ષણ જે વર્ગ છે તે 2 દિવસ ચાલશે. 18 તેમજ 19 તારીખે 2 દિવસના પરીક્ષણ વર્ગ છે. તમામે તમામ કોર્પોરેટરોએ દ્વારા કમ્પલસરી અહીંયા હાજરી આપવાની પણ સૂચના આપવામાં આવી છે અને તમામે તમામ કોર્પોરેટર અહીંયા હાજર પણ રહ્યા છે. જોકે એક બે કોર્પોરેટર પોતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે હાજર નથી, પણ બિલકુલ જે પ્રમાણે ભાજપ દ્વારા વિવિધ રીતે કોર્પોરેટરો સાથે સંવાદ થતો હોય તે પણ થાય છે. સાથે જ વાત કરવામાં આવે તો CR Patil પણ ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ સાંસદ ચાલુ હોવાના કારણે મુખ્યમંત્રી જ ઉપસ્થિત રહ્યા છે. મુખ્યમંત્રી દ્વારા પરીક્ષણ વર્ગ છે તે લેવામાં આવ્યા છે. આ જ રીતે તમામે તમામ જે નગરપાલિકાઓ છે તેમાં પણ આ જ પ્રકારની જે અભ્યાસ વર્ગ છે તે લેવામાં આવશે. અત્યારે અમદાવાદ મહાનગરપાલિકાના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જે છે તેના પરીક્ષણ વર્ગ છે તે લેવામાં આવી રહ્યા છે. 7 જેટલા જે સેશન છે તે સેશન રહેશે 2 દિવસમાં. જી.
જી બિલકુલ. અને અત્યારે ખાસ કરીને જ્યારે આની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ખાસ કરીને જાણવા માંગીશું શું માહોલ જોવા મળી રહ્યો છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ, મુખ્યમંત્રી દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું હતું અને સાથે જ પરીક્ષણ વર્ગ પણ તેમના દ્વારા લેવામાં આવશે. કઈ રીતના લોકો સુધી પહોંચવું, કઈ રીતની કામગીરી જે છે તે કરવી, ઉપરાંત તમામે તમામ કોર્પોરેટરો સાથે પણ તેઓ સંવાદ કરશે. તો કહી શકાય કે પ્રથમ જે વર્ગ છે, અભ્યાસ વર્ગ જે છે મુખ્યમંત્રી પોતે જાતે જ લેશે. ત્યારબાદ બીજા જે સેશન છે, 7 જેટલા સેશન જે છે તે ટોટલ રહેશે. જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો જોઈ શકાય છે અત્યારે જે અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે ભાજપના કોર્પોરેટરો માટે તેની શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તમામ કોર્પોરેટરો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને સાથે જ આની શરૂઆત પણ થઈ ચૂકી છે. 2 દિવસીય તેનું આયોજન કરવામાં આવ્યું છે. 18 અને 19 તારીખ 2 દિવસીય અભ્યાસ વર્ગ યોજાશે.
તો ભાજપ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો માટે અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણી પહેલા ભાજપની આ કમરકસ આની તૈયારી જોવા મળી રહી છે. ભાજપે હવે કમર કસી લીધી છે. તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કોર્પોરેટરો માટે અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. કોર્પોરેટર સહિત એએમટીએસ, નગર પ્રાથમિક શિક્ષણ બોર્ડના મેમ્બર પણ એમાં હાજર જોવા મળી રહ્યા છે. કુલ 7 સત્રના અભ્યાસ વર્ગ જોવાશે. 160 કોર્પોરેટરો ઉપરાંત તમામ સભ્યો પણ હાજર જોવા મળી રહ્યા છે. 2 દિવસીય અભ્યાસ વર્ગ જીએસસી બેંક ખાતે યોજાયો છે.
પ્રતિનિધિ છે ભાજપના, એટલે કે 160 જેટલા ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે તેના અત્યારે પ્રશિક્ષણ વર્ગ જે છે તે લેવામાં આવશે. સાથે તમામ પ્રકારની કઈ રીતની તેમને લોકો સાથેની
મળી રહ્યું છે. શું ઉદ્દેશ્ય છે આ અભ્યાસ વર્ગના આયોજનનો?
જી બિલકુલ જણાવું કે જે પ્રમાણે હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને સાથે જ હવે આ મહાનગરપાલિકા હોય કે પછી નગરપાલિકા, તમામે તમામ જે ચૂંટાયેલા ભાજપના પ્રતિનિધિ છે તેના પરીક્ષણ.
તો અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીની સામે ઊભી રહેતી ખાણીપીણીની જે લારીઓ છે તે બંધ કરવામાં આવી રહી છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે જે તમામ લારીઓ ઊભી રહે છે ખાણીપીણીની તે બંધ કરાવવાનો મામલો સામે આવ્યો છે. યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા આમને સામને થયા હતા. યુનિવર્સિટી એસ્ટેટ વિભાગ દ્વારા લારીઓ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મેડમના આદેશ બાદ દબાણ હટાવવા આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. નિર્જા ગુપ્તાએ 16 ડિસેમ્બર સુધી હટાવવા માટે, એટલે કે તમામ ખાણીપીણીની જે લારીઓ છે તે હટાવવા માટેનો આદેશ કર્યો હતો. યુનિવર્સિટી ખાણીપીણીની લારીવાળા લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા હતા. એટલે કે યુનિવર્સિટીના અને તેની સામે ખાણીપીણીની જે લારીઓ ઊભી રહેતી હોય છે તેઓ આમને સામને આવી ગયા છે. નોટિસ આપ્યા વગર હટાવવા આવ્યા હોવાથી આ વિવાદ સર્જાયો છે. તો જે નિર્જા ગુપ્તા છે યુનિવર્સિટીના, તેમણે આદેશ આપ્યો ત્યારબાદ દબાણ હટાવવા આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. પરંતુ જે ખાણીપીણીની લારીવાળાઓ છે તેઓ કહી રહ્યા છે કે કોઈ નોટિસ આપ્યા વગર તમને હટાવવામાં આવી રહ્યા છે. તો ખાણીપીણીની લારી બંધ કરાવવાનો મામલો સામે આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની બહાર મોટી સંખ્યામાં, કેટલી મોટી સંખ્યામાં લોકો પોતાનું ગુજરાન ચલાવે છે. આ લારીઓ લઈને ઊભા રહેતા જોવા મળે છે. ખાણીપીણીની લારીઓ ખૂબ મોટું માર્કેટ છે, ત્યાં મોટી સંખ્યામાં યુવાનો ત્યાં ખાણીપીણીને માણતા જોવા મળતા હોય છે. પરંતુ યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા અત્યારે આમને સામને આવી ગયા છે. જે નિર્જા ગુપ્તા છે તો તેમણે આ જે લારીઓ છે તેમને હટાવવા માટે આદેશ આપ્યો છે અને યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
હો માથાકૂટ વાળા લાવો ને એટલે ડાયરેક્ટ સાહેબને ગમો.
હવે આવી ગયા. આ બબલ વાળા જ છે ને કૌશિકભાઈ? ઓકે.
તો દ્રશ્ય જોઈ શકાય છે કઈ રીતે જે ખાણીપીણીની લારીવાળાઓ છે અને યુનિવર્સિટીના જે અધિકારીઓ છે તેઓ આમને સામને જોવા મળ્યા છે. પોલીસ પણ વચ્ચે પડી છે અને સાથે જ તેમણે કહેવામાં આવી રહ્યું છે કે અમને કોઈપણ પ્રકારની માહિતી નથી આપવામાં આવી, કોઈપણ પ્રકારનું અલ્ટિમેટમ નથી આપવામાં આવ્યું અને હટાવવામાં આવી રહ્યા છે. એટલે કે યુનિવર્સિટી અને આ ખાણીપીણીની લારીવાળા તમામ લોકો આમને સામને જોવા મળી રહ્યા છે. તો આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે યુનિવર્સિટીની લારીવાળાઓ અને યુનિવર્સિટીવાળાઓની સામસામે બબાલ જોવા મળી રહી છે. તો અહીંયા નીરજા ગુપ્તા છે તેમણે આદેશ આપ્યો છે તમામ જે લારીઓ છે તે હટાવી દેવામાં આવે, પરંતુ લારીવાળાઓ તમામ જે લોકો એમ પોતાનું ગુજરાન ચલાવે છે, કેટલાય વર્ષોથી ત્યાં ઊભા રહેતા હોય છે અને એમની લારીઓ અચાનક હટાવી દેવામાં આવતા આ મામલો બિચકાયો છે. નોટિસ આપ્યા વગર હટાવવામાં આવ્યા હોવાથી આ વિવાદ સર્જાયો છે.
જે લારી છે કે જે ખાણીપીણીની જગ્યા છે ત્યાં અત્યારે હાલ પહોંચ્યા છે અને કોઈ પણ નોટિસ વગર અહીંયા પહોંચતા જેટલા પણ લારીવાળા અહીંયા લોકો છે તેમની સાથે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ઘર્ષણના પણ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અહીંયાથી મારા સહયોગી મારી સાથે આવશે ને આપણે દ્રશ્યો પણ દર્શાવશે કે જે અહીંના લોકો છે તે પહોંચ્યા છે ને ખાસ કરીને જેટલી પણ લારી છે તેને દબાણ કરવાની વાત કરી રહ્યા છે. જોકે અત્યારે હાલ આ જે કેસ છે તે હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે અને જેટલા પણ લારીવાળા છે, જે ખાણીપીણી બજારવાળા છે, તેઓનું કહેવું છે કે આ પ્રકારથી યુનિવર્સિટી બંધ ન કરાવી શકે, કારણ કે ભૂતકાળમાં પણ આ પ્રકારથી અલગ અલગ વાર યુનિવર્સિટી દ્વારા કહેવામાં આવ્યું છે, પરંતુ એક તરફ કોર્પોરેશન દ્વારા જેટલા પણ લારીવાળા લોકો છે તમામ લોકોને જે પોતાનું લાયસન્સ છે તે આપવામાં આવ્યું છે, પરંતુ અત્યારે હાલ જે લોકો અહીંયા પહોંચ્યા છે તે પોતાની પ્રાઇવેટ સિક્યુરિટી લઈને યુનિવર્સિટી પહોંચ્યું છે અહીંયા, અને તેના જ કારણે જે ઘર્ષણ છે તે અહીંયા થતું જોવા મળી રહ્યું છે.
એએમસીનો સ્ટાફ નથી, આ પર્સનલી સિક્યુરિટી છે યુનિવર્સિટીની.
અને જે આ પર્સનલ સિક્યુરિટીની હોવાને કારણે જે વિવાદ છે તે વધારે વકર્યો અને જે લારીવાળા છે અને યુનિવર્સિટીવાળા છે તેઓ અત્યારે હાલ આમને સામને છે અને લડી લેવાના મૂડમાં છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનો વિવાદ છે અને તેને જ જોતા અત્યારે હાય હાયના નારા પણ લાગી રહ્યા છે.
એનું મેન આજે એસ્ટેટના છે ને ભરતભાઈ ત્રિવેદી કરીને છે અને વિદ્યાશંકર છે.
આપણી સાથે અહીંના આગેવાન જોડાય છે. ચંદ્રકાંતભાઈ, આપ જણાવો કેટલા સમયથી આ પ્રકારનો વિવાદ અને આજે
આ વર્ષો વર્ષો જૂની મેટર ચાલી રહી છે, હાઈકોર્ટની અંદર પેન્ડિંગ ચાલે છે. આની પહેલાં આ લોકો 200 સિક્યુરિટીવાળા લઈને આવી ગયા હતા રાત્રે 1:30 વાગે, પર્સનલી ઇસ્યુ લઈને કે પર્સનલી હટાવી દો. અમે એવું કહીએ છીએ, મેન્શન છે કે તમે કોર્ટથી ઓર્ડર લાવીને અમને કહી દો, અમે હટી જશું. કોર્પોરેશનવાળા કે અમે તો આવવાના નથી અહીંયા, અહીંયા અમારું દબાણ નથી, અમે તમને જગા ફાળવીને આપેલી છે એટલે અમે અહીંયાથી હટવાના નથી.
અચ્છા, આજે પર્સનલ સિક્યુરિટી લઈને આવ્યા છે, કોઈ પણ એસ્ટેટ વિભાગના અથવા કોઈ કોર્પોરેશનના અધિકારી નથી, આ પ્રાઇવેટ સિક્યુરિટી છે.
આ પ્રાઇવેટ સિક્યુરિટીવાળા એ લોકો આ ત્રીજી વખત આવું કર્યું, વારે ઘડી અમને આવીને ધમકીઓ જ આપે છે, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ. અમે કહીએ કે કાગળના કાગળિયા અમને બધાને મેન્શન કરી દો, અમે આગળની કાર્યવાહી હાઈકોર્ટની અંદર અમારા આનંદભાઈ યાજ્ઞિક સાહેબને એમને રજૂઆત કરી દઈશું કે સાહેબ આ રીતનો ઇસ્યુ છે, અમે એ જવાબ આપશે સાહેબને કોર્પોરેશનવાળા, તો અમે એ દિવસે હટવા માટે તૈયાર છે.
અચ્છા, શું માંગણી છે તમારી અને હજુ પણ જો આ રીતે દબાણથી તમારી ગાડી હટાવશે તો તમે શું કરશો હવે?
અમારે તો અમે તો આગળની રજૂઆતમાં હાઈકોર્ટમાં હવે વકીલ સાહેબને અમે કમ્પ્લેન એફઆઈઆર કરીને અમે આગળ સાહેબને જ આપીશું કે આ ડાયરેક્ટ આ લોકો ડાયરેક્ટ હવે દાદાગીરી કરી રહ્યા છે અમારા ઉપર. હવે
અચ્છા, કેટલા લોકોના ઘર નપતા હશે આટલી લારી પર?
200 જણા છે, 200થી વધારે જણા હશે, જેમાં અમે નોકરીઓ બી કરે છે બધા. અને સ્ટાફની અંદર સમજી લો કે એક લારીની પાછળ બીજા 10 જણા બી નોકરીઓ કરે છે, એમના બધાના ઘર ચાલે છે. મારા ઘરમાં મારા 10 જણા છે સભ્ય, મારા પરિવારનું ગુજરાન મારાથી ચાલે છે. હું અહીંયાનો ભણેલો ગણેલો જ ગ્રેજ્યુએટ છું, મને ક્યાં નોકરી આપવાના છે? મેં તો કહી દીધું બીજા બિઝનેસમાં બી, મને ગવર્મેન્ટ નોકરી આપી દો, 41 વર્ષ થયા છે, હું અહીંથી મારી લારી હટાવીને મારા ઘેર જાઉં છું.
બિલકુલ, તો દ્રશ્ય પણ આપણે બતાવીશું. લગભગ 30થી વધુ લારીઓ અહીંયા છે અને જેટલી પણ લારી છે તે લારીને હટાવવા માટે જે યુનિવર્સિટીના જે સિક્યુરિટીનો સ્ટાફ છે તે હાલ અહીંયા પહોંચ્યો છે અને જે પ્રકારથી અહીંના જે સ્થાનિકો છે તે વાત કરી રહ્યા છે કે નોટિસ નથી આપવામાં આવી, અત્યાર સુધી લાયસન્સ પણ છે તેમની સાથે અને લગભગ 200 જેટલા જે પરિવારો છે તે અહીંયાથી નભે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. તેમ છતાં હજુ સુધી કોઈ પણ જે અધિકારી છે તે અહીંયા નથી, પરંતુ એક તરફ જે પોલીસનો સ્ટાફ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે અને બીજી તરફ જો વાત કરીએ તો અહીંના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારથી નોટિસ આપવામાં નથી આવી અને આ ટ્રેક્ટર આપ જોઈ રહ્યા છો, એક લારી પહેલા અહીંયાથી ઉઠાવી લેવામાં આવી છે અને આ ટ્રેક્ટર મારફતે તેને બીજી જગ્યા એ પહોંચાડવામાં આવી રહી છે. અને આગળ પણ જે જેસીબી છે, જેસીબી થકી પણ અહીંના જેટલી પણ લારીઓ છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હજુ પણ આગળ જઈશું અને આપણે દર્શાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારથી અહીંની સ્થિતિ છે. લારી આપ જેટલી પણ જોઈ રહ્યા છો, લગભગ 30થી વધુ લારીઓ અહીંયા છે અને તમામ લારીઓને હટાવવા માટે જે આદેશ કરવામાં આવ્યો, નીરજા ગુપ્તા કે જેઓ વાઇસ ચાન્સેલર છે ગુજરાત યુનિવર્સિટીના, તેમના દ્વારા ખાસ આ જે આદેશ છે તે કરવામાં આવ્યો અને તે આદેશ બાદ જેટલા પણ અહીંના લારીવાળા છે તે તમામ લોકોને હટાવવાની કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા છે અને સિક્યુરિટીનો સ્ટાફ પણ મોટી સંખ્યામાં છે, કારણ કે લગભગ 30થી વધુ લારીઓ છે અને તમામને હટાવવાની કામગીરી જ્યારે ચાલી રહી હોય તેવામાં વિવાદ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ઘર્ષણના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. પરંતુ જેટલા પણ લારીવાળા છે, લારીવાળા અત્યારે હાલ અહીંયાથી હટવા માટે તૈયાર નથી, કારણ કે આ જે કેસ છે તે કોર્ટમાં ચાલી રહ્યો છે અને તેમની માંગણી છે કે જ્યારે પણ કોર્ટ કેસ ચાલતો હોય ત્યારે તેને ત્યાંથી હટાવવામાં ન આવે અને આગામી સમયમાં પણ તેઓ આ જ પ્રકારથી લડતા રહેશે. અને જોઈ શકાય છે કે જે અહીંયા સ્ટાફ છે કે જે લારી હટાવવામાં
નિહાળ્યા છે. લોકોનું કહેવું છે, જે તમામ લારીવાળાઓ છે તેમનો જે આક્રોશ જોવા મળી રહ્યો છે, એમનું ઘર જે છે એમના ઘરનું ગુજરાન આ લારીઓ પર ચાલે છે, જે વર્ષોથી અહીંયા ઊભી રહેતી હોય છે અને એમને અચાનક જ આવી રીતે હટાવી દેવામાં આવશે ત્યારે તેમના ઘર પરિવારનું શું થશે તે સવાલ પણ અહીંયા ઊભો થઈ રહ્યો છે. એટલે તેઓ માંગણી કરી રહ્યા છે કે આવી રીતે અચાનક જ જો આ લારીઓ હટાવવામાં આવે છે તો અમારું શું અને અમને કોઈ વિકલ્પ આપો. જો આવી જ રીતે આ અચાનક લારીઓ હટાવી દેવી હોય તો અમારી માટે નોકરીનો પ્રબંધ કરી આપો તેવો પણ તેઓ જણાવી રહ્યા છે અને ખાસ માંગણી કરી રહ્યા છે. ગુસ્સો અને રોષ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા અત્યારે હાલ આમને સામને જોવા મળી રહ્યા છે. આવ્યા હોવાની વાત સામે આવી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર આજે લારીવાળાઓ છે તેમને હટાવવામાં આવી રહ્યા છે. તેથી તેમને અચાનક જ આ જે મુશ્કેલી આવી પડી છે તેને લઈને તેઓ અત્યારે હાલ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટીની ખાણીપીણીની લારીવાળાઓ અત્યારે હાલ મુશ્કેલીમાં મુકાયા છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.